મહેસાણામાં દૂધસાગર ડેરીમાં વિવાદ.બોર્ડની બેઠકમાં લાફાકાંડ. ચેરમેન અશોકભાઈ ચૌધરી પર આરોપ, વાઇસ ચેરમેનને થપ્પડ માર્યાનો આક્ષેપ. વાઇસ ચેરમેન યોગેશ પટેલના આરોપ. વાઇસ ચેરમેન યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ કે પટેલ અને તેમનું જૂથ પોલીસ સ્ટેશન પહોંચ્યું. યોગેશ પટેલે મહેસાણા પોલીસ સ્ટેશનમાં આપી અરજી. મહેસાણા ડેરીની જ પોતાની જ બોર્ડ મિટિંગમાં બોર્ડની અંદર જે વાઇસ ચેરમેન યોગેશ પટેલે આરોપ લગાવ્યા કે ચેરમેને તેમને થપ્પડ મારી અને ત્યારે થપ્પડ મારી કે જ્યારે ડેરીની અંદર યોગ્ય કામ ન થતું હોવાના સવાલ પૂછાઈ રહ્યા હતા. આ થપ્પડ મારી અને આ મુદ્દો પહોંચ્યો પોલીસ સ્ટેશન. ચેરમેન અને વાઇસ ચેરમેન બંને અને બીજા ડિરેક્ટરો પણ બીજેપી સાથે જોડાયેલા છે. ભાજપના મેન્ડેટથી બન્યા છે ચેરમેન અને વાઇસ ચેરમેન. દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ આ બાબતે શું કહ્યું અને ત્યારબાદ વાઇસ ચેરમેન યોગેશ પટેલે આ બાબતે મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
એની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય 1થી 1.25 કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના અંદર ખુલાસા કર્યા. મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં 4.5 વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના 2.5 લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિ, દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે. એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં છે પાયાવિહોણા છે, કોઈના હાથો બની જશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે મારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે, અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બરઇરાદા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ દોડવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા. પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ દોડવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ હવે કારણ?
તો એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે. અને હું આપને બધા પત્રકારોને વિનંતી કરું છું કે કડી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, 1200 જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર એના વહીવટથી તમને સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને એ વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
યોગેશભાઈ, આ સમગ્ર જે મામલો હતો, શું કહેવા માંગશો? આક્ષેપો ઉપર એક નિવેદન એવું પણ આવ્યું છે કે પાયા વિહોણી વાત છે, તો શું હતું હકીકત?
એ જે અમૃતલાલે સ્ટેટમેન્ટ આપ્યું, અમૃતલાલ મિટિંગમાં નતા, અમે ઝઘડો થયો પછી અમે નીચે ઉતર્યા ત્યારે અમૃતલાલ મળ્યા છે. મંગળદાસે ડિરેક્ટર છે નહીં, એ તો બે જે સ્ટેટમેન્ટ આપ્યું છે મંગળદાસ દુધાળા ડિરેક્ટર, દુધાની મિટિંગ 2 વાગે હતી, તો તમારા બોર્ડમાં હોય નહીં. અમૃતલાલ તો અમને નીચે મળ્યા એટલે એ પણ નતા અને એમનું સ્ટેટમેન્ટ લીધું છે. અશોકભાઈના પોઠિયા છીએ, એટલે અશોકભાઈના જે 7-8 પોઠિયા છે કે જે ટેન્કરોનું કામ કરતા હોય અંદર દૂધસાગર ડેરીમાં, એ બધા પોઠિયાઓ આવેલી છે. અને અશોકભાઈએ તો આ ચૂંટણી લડ્યા છે, એમને ખબર છે કઈ રીતે લડ્યા છે, એ ક્યાંથી ફંડ લાયા, શું કર્યું. અને અમે તો જાતના પૈસાથી લડ્યા છીએ, હું કરું ભાઈ ચૌધરી બધા. પણ જે આજ ઘટના બની એ દુઃખદ છે. એટલા માટે દુઃખ છે કે આટલા ઇતિહાસના અંદર આપણા પશુપાલકોનું સારું કરવા માંગતા હોય તો આપણા સાગર પત્રિકાની અંદર ઉલ્લેખ ખોટા શાના માટે કરવા પડે? મારી વાત એટલી જ હતી કે આપણે બેંકમાંથી 1790 કરોડ રૂપિયા તો લીધેલા છે, તો આપણે પત્રિકામાં કેમ દર્શાવ્યું નહીં? એ વાતમાં એના ઉશ્કેરાયા. અને અગાઉ પણ જયારે મને વાઇસ ચેરમેનનો જયારે મેન્ડેટ આપ્યો ત્યારે એ વખતે એમને બળવો રીતસર મારા સામે ફોર્મ ભરાવડાવ્યું હતું. એ ક્યાં ભૂલી ગયા જવાનું મારે એમને ભરાવડાવ્યું. એટલે ભાજપના તો પહેલા અશોકભાઈ ચૌધરી પોતે સત્તા માટે છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હશે હતા, પણ જયારે મારા સામે બળવો કર્યો ત્યારે મને એવું લાગ્યું, મને દુઃખ થયું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ પ્રકારનો હોય છે. મારો જનસંઘથી માંડી મારો પરિવાર તો ભાજપમાં છે, એટલે એમનો તો સત્તાની લાલચ બિલકુલ નહીં. અને સત્તાની લાલચ હોય તો હું મારા સમાજને જાગૃત કરું, બીજા સમાજોને જાગૃત કરું, પણ સમાજ બધું મારા પડવું જ નહીં. દૂધસાગર એની પશુપાલકો નહીં, સર્વ સમાજની છે. તો મને સમાજથી કોઈ પ્રેમ નહીં, પણ ચૌધરી સમાજનો ચેરમેન બના તો પણ ગૌરવ છે, બીજા સમાજનો બના પણ તો ગૌરવ છે, પણ વહીવટ સારો કરો. જ્યારે મારા ફાધર 2006માં લડત આપી હતી, આ તો 2012માં આવ્યા છે. મારા ફાધરે 2006ની અંદર આ લોકોએ માર્યા હતા. એ વખત અશોક ચૌધરી વિપુલભાઈ જોડે જ હતો ભાઈ, એના ફોટા મારી જોડે છે. અત્યારે હું દૂધનું દૂધ કરવું, જયારે બેસાડો મારા સામે ચેરમેનને, જયારે એની ટિકિટ નથી આવી 2006ની અંદર દૂધસાગર ડેરીની અંદર, તારે એ તો વકલી ના આપ્યું 2012ની અંદર એમને લડત આલી. 2006માં તો કનુભાઈ ચૌધરીનો પરિવાર, દગાવાડિયાવાળા, પામોલવાળા, માણસાના લોકોએ વિપુલભાઈ સામે હથિયાર ઉપાડ્યું હતું. 2006ની અંદર અમે પેનલ બનાવી હતી. એટલે અમને તો ખબર જ છે વહીવટમાં. અમે વહીવટ સારો બને એના માટે ગયા હતા. જયારે વહીવટ જયારે કરવાનું ત્યારે અમે પ્રજા વચ્ચે એવા વચનો આલતા હતા કે અમે લેલું નહીં લગાવીએ, કન્સ્ટ્રક્શન નહીં કરીએ, નવું કોઈ ઊભું નહીં કરીએ. અમે પહેલા મેં એવું નીલ કરીશું તો દેવાની જગ્યાએ અમને 1000 કરોડનું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું. પાવડર પણ 130 કરોડ અમને 14 વીઘા સાથે મળતો હતો. 500 કરોડનો શના માટે બનાવ્યો? 15,000 મેટ્રિક ટન હતો પાવડર, તો અમને બોર્ડમાં લાવ્યા વગર 5,000 મેટ્રિક ટન ફેડરેશનમાં શના માટે ખરીદો? અમારો પાવડર એક્સપાયરી ડેટ થાય એવી પરિસ્થિતિ છે, તો એ પાવડર પહેલા વગર કે બાદનો પાવડર લેવાય? તો આ શું હતી? મિલી જુલી હતી એમડી ચેરમેનશ્રીની. એટલે મેં એ ખુલાસા કરતો હતો, એટલે એને સહન થયું નહીં, એટલે હાથ ચાલાકી કરે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હું છું. હાથ ચાલાકી કરે. જયારે બુથમાં બેસતા હતા ત્યારે લોકો ખૂબ મારતા હતા. 1990માં, 92માં, 95માં, 85માં, એટલે 95માં હું જયારે 15 વર્ષનું, 17 વર્ષનું, ત્યારે બુથ ઉપર મને લઈ જાય, હું મતદારો લાવતો ત્યારે બહુ માર ખાધો છે. આ માર તો મારા માટે નોર્મલ માર છે. આ લાફો કોઈ માર્યો અને અશોકભાઈ વડીલ છે, કદાચ મારી દીધો તો મને વાંધો નહીં, પણ તમે ચેડા કર્યા જો સાગર પત્રિકા સામે, મને વાંધો છે. પશુપાલકોને તમે છેતર્યા એનો વાંધો છે. મને વાંધો છે 15,000 મેટ્રિક ટન હતો, 5,000 ટન તમે ખરીદો, બોર્ડમાં લઈ લાવો, એનો વાંધો છે. ત્રીજું, આ સ્ટેટમેન્ટ જોડે બેસાડીને અપાવ રહ્યા છે. દિલીપ ચૌધરીને ટેન્કરોનું કામ આપ્યું છે ભાઈ. દિલીપ ચૌધરી ટેન્કરોને આપણા અમૃતલાલને સમૂહમાંથી કામ આપ્યું છે ભાઈ. હવે અમૃતભાઈ દેસાઈ તો બોર્ડની મિટિંગમાં હતા જ નહીં, ઝઘડો થયો તારે. મંગલદાસ પટેલ બોર્ડની મિટિંગમાં છે નહીં, ડિરેક્ટરને એમના જોડે સ્ટેટમેન્ટ અપાવ્યું છે. એટલે આમના જોડે જે ટોળું છે, અમારી જોડે જે વખતે વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી હતી જ્યારે ટોળું નતું અમારી જોડે, અમે 5 જણ હતા, એના એ 5 જણ છીએ અને 5 જણે વિરોધ કર્યો. પેલા તો આવું પેલા મનમાં શું છે તો આપણને શું ખબર પડે? કારણ કે અંદર જો જે જેની સત્તા હોય એની તરફેણ લોકો વધારે હોય. ભલે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, સૈનિક છું, મારે તો ભારતીય જનતા પાર્ટી મારો પરિવાર છે. મારો પરિવાર જે કહે ને એ રીતે મને કાલ ભારતીય જનતા પાર્ટી એમ કે યોગેશ પટેલ તમારે ડેરી નહીં દેવાનું તો આપણે નહીં દેવાનું. સત્તાનો લાલચુ હું છું નહીં બિલકુલ. હું ભારતીય જનતા પાર્ટીનો વફાદાર સૈનિક છું અને આ પાર્ટી માટે નહીં આવેલા, પોતાની સત્તા ટકાવવા માટે આવેલા છે. અને એમને પોતાનો બટાકાનો વેપાર કરેલો છે. આખા મહેસાણા પૂછો બટાકા ભાઈ શું બનાવતા હતા, અત્યારે કહ્યું છે ફરિયાદો નહીં થયેલી, એ પૂછો કે બટાકામાં શું બનાવતા હતા મહેસાણામાં, આખા મહેસાણાની જનતાને ખબર છે. અને 3% જે વ્યાજ લે એ ડેરીનો વહીવટ શું સારો કરી શકે? જેને વ્યાજ વાળો વહીવટ સારું કરે, જેને પોતાના પૈસા ખીજામાં કાઢીને લડવાની તાકાત નહીં, લોકોના જોડેથી લઈ આવ્યો, જે ડેરીના દુશ્મનો હતા એમના જોડેથી લઈ આવ્યો છે, એમના જોડેથી પૈસા લઈ ચૂંટણી લડ્યો છે, અમારી જોડે આવી છે.
તો પછી એ સારો કે અમે સારા? ડેરીના હિત માટે તમે બે ટેન્ડર ટેટ્રાપેકનું ને સિવિલનું મેન કનુભાઈ ચૌધરી રોકાવડાવ્યું હતું. એ રોકાવડાવ્યું તો 25 કરોડનો ફાયદો અમે કરી આપ્યો છે. લ્યા, સીધો ડાયરેક્ટ કરી દીધું. હવે બે કેન્ડિંગ મશીન એમને સીધા લીધા, 6-6 કરોડમાં લીધા. કેન્ડિંગ મશીન વાળા 4.5 કરોડમાં અમને આપતા હતા આવા, તો એમને લીધા નહીં. નેગોશિએશન કરવામાં અમારે એક જ વખત આ ઇતિહાસમાં એક વખત રેકોર્ડ હશે કે બે કેન્ડિંગ વાળા આયા અને એક રૂપિયો નેગોશિએશન ના કર્યું, એટલે બે જણ મળીને આયા, તેમાં મિલી ગઈ હતી.
હમ.
એમને બોઇલરનું કામ કરીને કીધું જગ્યા આલો, તમે બોઇલર માટે 30 કરોડ રૂપિયા શેના માટે વાપરો છો? જગ્યામાં 2 રૂપિયા 80 પૈસા સ્ટીમ બને છે, આપણે 100 રૂપિયા 25 પૈસા લઈએ તો આપણે જગ્યા જ આપવાની છે ભાઈ. એગ્રીમેન્ટ કરવા ડેરીના પૈસા બચે, પણ અમને તો જ્યાં જેટલો ટેન્ડર વધુ આવે એટલો વધુ ફાયદો.
આગળનું શું રહેશે રણનીતિ હવે પાછું?
મારી ભારતીય જનતા પાર્ટી કે એ રણનીતિ મારા માટે ભારતીય જનતા પાર્ટી શ્રેષ્ઠ છે. મારા બીજું કંઈ નહીં. હું તો વર્ષોથી, મારા પપ્પા 1981 પણ ચૂંટણી લડ્યા હતા, 85માં તાલુકા પંચાયત, જયારે ભાજપની સ્થાપના થઈ ને ત્યારે મારા ફાધર 1981માં 29 મતે હારી ગયા હતા અને 1996 તો હું મહામંત્રી બન્યો છું યુવા મોરચાનો, ત્યારથી હું પદ સ્વીકારું છું. પણ મેં મારી જિંદગીની અંદર ભાજપ જોડે આજ સુધી કંઈ માગ્યું નથી. મને ભાજપે પહેલી વખતે મને દૂધસાગર ડેરીનો 30 વર્ષ પછી કોઈ પાટીદાર ના આપે તો હું ભાજપનો આજે ધન્યવાદ માંગુ છું, મારી પાર્ટીનો હું ધન્યવાદ કરું છું કે મને આજે મેન્ડેટ આપ્યો. એ મેન્ડેટના આધારે હું પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે મારો વહીવટનું જોવાની પણ ધ્યાન છે. અને મેં પણ સીએમ સાહેબને 4 દિવસ 15,000 મેટ્રિક ટન પાવડર હતો, 5,000 મેટ્રિક ટન ફેડરેશન ફાઇન્ડ શેના માટે ખરીદવો પડ્યો બોર્ડમાં લાયા વગર? અને એ પાવડર અમારો એક્સપાયર ડેટ થઈ જાય એવો પાવડર છે. તો એમડી સાહેબના જ પૂછ્યું કે પેલું એક્સપાયર ડેટ થઈ જાય, એક્સપાયર ડેટ થઈ જાય તો 6 મહિના સુધી ખવડાવી શકીએ. એમડી સાહેબે એવો જવાબ આપ્યો. એટલે મેં એમડી સાહેબને એવું કીધું કે તમારા દીકરાને દૂધની એક્સપાયર ડેટ તારીખ લખી હોય અને એક દાડો ઉપર ગયો હોય તો તમે શું કરો? તો આપણે તારીખ જતી રહી છે, આપણા પાવડર ચરાના ગોડાઉનમાં પડ્યો છે, મારી જોડે ફોટો પણ છે, તો બતાવું, આ ફોટો લો તમે.
હમ હમ.
આ વહીવટ તો લોકોને ખોટું દૂધ પી દેવાનું મારા. આ એનો ફોટો ઉપર તમને આપ્યું, ફોટો પણ છે મારી જોડે એક્સપાયર ડેટનો. અને એમને એવું કીધું, પાછો જવાબ ચેરમેને બેને આલ્યો. ચેરમેને એવો જવાબ આલ્યો કે ભાઈ એક્સપાયર ડેટ થાય તો 6 મહિના સુધી આપણે વગાડી શકીએ. મેં સાહેબ તમે જબરા કેવો, આપણે ફૂડ ઇન્સ્પેક્ટર ને બોલાવી અને એ સરકી હાલત તો પીવડાવી દેજો, નકર આપણે તો ના પીવડાવી શકીએ.
હા.
એટલે બિલકુલ તમે જબરા. પછી તમને એ પણ કહું કે ભાઈ અમે જયારે એનડીડીબીમાં રિપોર્ટ સાગરધામા મિક્સિંગ 4% લોકોએ માટી કરી હતી, 4% એટલે બેગે 40 રૂપિયા થયો, 40 રૂપિયાનો ભ્રષ્ટાચાર દરરોજ 14,000 બેગો તો કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો એ અમે એનું પ્રૂફ હાથે આલ્યું છે અને એનડીડીબી નો રિપોર્ટ છે કે સાગરધારામાં માટીનું પ્રમાણ વધારે છે. તો અમે ક્યાં ખોટા?
હમ.
આ શું કરતો હોય છે કે એના ફોલ્ડરિયા જોડે લખાવવાનું કે કનુભાઈ આમ, યોગેશભાઈ આમ, એલ કે પટેલ આમ. પણ અમે તો તટસ્થ ભાજપના છે, એને લખવું તો લખે, જે કરવું એ કરે. કુદરતથી મોટું કોઈ નહીં, ભગવાનથી મોટું કોઈ નહીં. એના ભાઈઓ તો મને બહુ વખત દમ માર્યો. હા, મારવાની ધમકી મને એલ કે પટેલ ના આલેલી છે. દિવાળી પહેલા પણ એમને તો એવું કીધું તું, પાર્ટી જઈને ઊંધો પડી જાય, અશોક ભાવસારે તારા હું બળવો કર્યો હતો, આવું મને કીધું તું. અને ના કીધું તો લાવ અત્યારે આપણે હવે કોલ ડિટેલ કાઢીએ ફોનની અંદર. તો તોય સહન કર્યું છે.
હમ.
હું ભાજપ માટે સહન કરવાનું અને કરતો રહીશ, ભારતીય જનતા પાર્ટી માટે સહન. એમાં મને કઈ વાંધો નહીં, કારણ કે મારા ગ્રાઉન્ડ ઉપર ખેલાડી છું હું તો. અહીંથી તમે મોટા તમે 500 જણને પૂછશો ને તો 195 એમ કહેશે કે એ માણસ તટસ્થ છે.
હમ.
તમે એમને પૂછતા જો માણસા મત વિસ્તારમાં, તમે વિજાપુર પૂછો, વિસનગર પૂછો, હું કહું ને એ વાત સાચી વાત નહીં. લોકોને તો એ પૂછો, આમ લોકોને.
ઓકે.
અને હું તો પશુપાલકોના હિત માટે આવ્યો છું. બાકી મને તો કઈ આમાં કઈ હોય ના, પણ મને સહકારી માળખાનો અનુભવ છે એટલે એના કારણે હું કામ કરતો હોઉં છું, એટલે મને બધી જાણ હોય છે, એટલે હું એમને આગળ મુદ્દા મૂકતો હોઉં છું. એમનું સુધારવું ના સુધારવું એ મારા હાથમાં નહીં, કારણ કે એમની બહુમતી છે. એમને જેને જેને આ એક મુદ્દો મહત્વનો, ભામીને જયારે ફરિયાદ કરી હતી સરકારે અને દૂધસાગર ડેરી અશોકભાઈ ચૌધરીએ એ જ ભામીને 3 વખત એક્સટેન્શન આપ્યું. એક્સટેન્શન આપવાનું કારણ એટલું જ કે બધા ટેન્ડરનો વહીવટ ભામી સાહેબ કરે છે.
હમ.
એના આવું ફરિયાદ કરી હતી, એને નામ લઈને તો એને વિપુલભાઈને સાગરદાન વાળાનું જે સપ્લાય કરતા એને બદનામ કરી તમે ચૂંટણી લડ્યા અને એ જ ભામીને પાછું 3 વખત દીધો, ટાઈમ પતી ગયો એટલે.
હા,
તો એનો મતલબ શું?
સાચી વાત.
હા, એના ફરિયાદ કર્યો, પાસપોર્ટ અપાયો અમે એને પાછો ભાભી સાહેબને, એનો સમય પૂરો થઈ ગયો છે, તો પણ છતાં પણ એમને આપ્યું, તો એનું કારણ શું? અને અશોકભાઈએ જ ફરિયાદ કરી છે, અમે નહીં. એટલે બોર્ડમાં કહ્યું કે તમે ફરિયાદ કરી હતી, જેને તમે ચોર કહેતા હતા, આજે એ તથા એ બબે વખત એક્સટેન્શન આપીને તમે 4-4 લાખ પગાર આપી દો છો, તો પશુપાલકના પૈસા છે ભાઈ.
હમ.
અને બીજું કેવું, ભગવાન ઉપર જાય, મને માર્યો છે ને તો મને બહુ આનંદ છે, એટલા માટે આનંદ છે. એ વડીલ હતો, મારા કરતા 5 વર્ષ મોટો હતો ને ચેરમેન હતા, એટલે માર ખાઈ લીધો છે, પણ હું પણ બાહોશ છું પાર્ટીના કારણે, બાકી હું પણ બાહોશ છું. એવા અશોકભાઈ જેવા હજાર આવે ને તો પણ પહોંચી વળું છું. સાચી બાબત પર સત્ય મેં જયતે. જય હિન્દ અને ભારત માતા કી જય.